નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તમને જબરજસ્ત રિઝલ્ટ બધા. મારું નામ છે ચંદ્રકાંત ગોહિલ, મારી કંપની છે જય પરિવર્તન ઇન્ડિયા. તો મારી વિડીયોને પહેલી વાર જોતા તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, તો નવી જબરજસ્ત વિડીયો જોવાની મળતા રહેશે. તો પહેલાં બતાવીશું રિઝલ્ટ કે રિઝલ્ટ કેવું આવે છે, બરાબર? તો રીંગણીની ખુમાસ જુઓ તમે, જબરજસ્ત ક્વોલિટી, શાઇનિંગ જબરજસ્ત, લીલી છમવાળી, એકદમ કચ્ચકડા જેવી વાડી છે. તારાપુરની વાડી છે, એકદમ જબરજસ્ત ક્વોલિટી, શાઇનિંગ, આખા તારાપુરમાં વન નંબરની વાડી છે.
આ બાજુ રીંગણ બતાવજો.
જ્યાં નજર મારશો તો લીલી છમવાળી એટલે લીલી છમવાળી, બરાબર છે? થોડાક રીંગણા બતાવજો તમે, અપાવજો કેમેરો, અપાવજો તમે. રીંગણા જો તમે, જબરજસ્ત ક્વોલિટી, શાઇનિંગ. રીંગણા તો જો જો તમે જબરજસ્ત હીરા કરતાં વધારે ચમકે છે, ચમક જુઓ તમે. વ્યાપારી પણ ક્વોલિટીના પૈસા આપે છે, બરાબર ને ખેડૂત મિત્રો?
હા.
તો ખેડૂત મિત્ર થોડી ચર્ચા કરીશું. તો નમસ્કાર ખેડૂત મિત્ર, શું નામ છે તમારું?
ભરવાડ વિશાલ અમુભાઈ,
બરોબર છે. કયું ગામ લાગે?
અરેલ, તારાપુર, આણંદ,
રેલ. અને તાલુકો અને જિલ્લો? બરોબર છે. તો ખેડૂત મિત્ર, તમે કેટલા સમયથી વાડી કરો છો?
પાંચ છ વર્ષ.
પાંચથી છ વર્ષથી વાડી કરે છે, બરોબર ને? તો અમારી દવા કઈ કંપનીની દવા વાપરી તમે? જય પરિવર્તન.
હા,
એમણે દવા વિશે થોડી ઓછી ખબર, તો આપણે જાતે જ બોલી દઈશું. હા છે ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ પાણીમાં છોડવાનો હશે તમારે. જેવું નામ છે એવું જ કામ કરશે. હા, તમે પાણી સાથે આપશો ને ટુવા પણ આપી શકશો, જેવું નામ છે એવું કરશે. કોઈ ડીએપી, પોટાશ, એમોનિયમ નાખવાની પણ જરૂર પડતી નથી, રહેતી નથી, બરોબર ને? કેવું રિઝલ્ટ છે આ વાપરા પછી?
આ તમે જોઈ જ રહ્યા છો,
બરોબર છે. ખેડૂત મિત્રો પણ ખુશ છો ને તમે દવા વાપરીને?
ખુશ જ છીએ ને, અંદર આનંદ નથી માતો.
કેટલા ખુશ? બરોબર છે. ખેડૂતને પણ આનંદ નથી મળતો ને અમારા ખેડૂત મિત્રો પણ ખુશ ખુશ છે, બરોબર ને? પકડજો. અને આ છે ક્રોપ પરિવર્તન, પંદર લીટર પાણીમાં વીસ એમએલ, શાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત મળે છે. કોઈ પણ ખેડૂત નાનો હોય કે મોટો, બે પારેરો જેવો નામ છે એવું જ કામ કરશે. આ વાપરેલું નર જવાન જવાન થઈ જશે, બરોબર ને? અને આ છે એક્ટિવ પાસી, પંદર લીટર પાણીમાં ખાલી પાંચ જ એમએલ, માથામાં શેમ્પુ નાખવાનું એટલું જ નાખવાનું છે, જેવું નામ છે એવું જ કામ કરશે. અને આ છે અમારો નવા અવતારમાં ગુજરાતનો લાલ. પહેલાં જૂનો હતો તો અત્યારે નવા અવતારમાં આવી ગયો છે. અને આ મારશો એટલે નરું જવાન જવાન ફૂલડા ફૂલડા થઈ જશે, બરોબર ને? તો આ દવા વાપરીને કેટલા જબલા નીકળે છે તમારા રીંગડા?
બત્રીસ.
બત્રીસ જબલાનો વધારે. અને અમારી દવા નથી છોડે કેટલા મળતા તમે પહેલાં?
હે, પહેલાં
કેટલા મળતા હતા શરૂઆતમાં? કેટલા મળતા હતા?
શરૂઆતમાં દસ પંદરનું,
દસ પંદરમાં. અત્યારે બત્રીસ જબલાનો વધારો થયો ને? બત્રીસ જબલાનો વધારો થયો ને?
બાર જબલાનો વધારો થયો.
બરોબર છે, બાર જબલાનો વધારો થયો. તો તમારા તારાપુરમાં અન્ય લોકો આ દવા વાપરીને કેવું રિઝલ્ટ મળશે?
સારા આવું જ મળશે ને, બીજું કેવું મળશે?
જોરદાર મળશે ને?
જોરદાર જ મળે ને.
બરોબર છે. તમે ખુશ છો ને?
આનંદ નથી માતો, કેટલી વાર કહેવાનું.
બરોબર છે. તમારે ઘેર લક્ષ્મીનો વાસ થયો ને?
આ દવાથી વાપરીને પછી લક્ષ્મીમાં વાસુ પેટી ભરાઈ ગઈ પૈસા.
પૈસા પણ પેટી પર ગયા, બરાબર છે. અમારા ખેડૂત મિત્ર પણ ખુશ ખુશ છે. તમને અમારી આખી જય પરિવર્તન ઇન્ડિયાની ટીમ આવી ગઈ છે. આ છે અમારા રમેશભાઈ અને આ દશરથભાઈ છે, બરોબર ને? તો ખેડૂત મિત્ર, તમારો કોન્ટેક્ટ નંબર બોલો.
સિત્તેર છન્નું આડત્રીસ ચોપન તેત્રીસ.
બરોબર છે. અને અમારા અશોકભાઈ પણ છે, જો સામે બતાવજો. તો અમારા અશોકભાઈ જો જય પરિવર્તન ઇન્ડિયાનો ઝંડો લહેરાઈ રહ્યા છે ઓલ ઇન્ડિયામાં. તો ખેડૂત મિત્રો, તમે કિંમતી સમય આપો, તમારો ખૂબ ખૂબ આભાર. જય પરિવર્તન, Jay Babari.